નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનાં અપમાનના વિરોધમાં Dholka ખાતે મામલતદારને અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહપ્રધાન amitshah દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કરાયેલ કથિત અપમાનના વિરોધમાં આજે શૌર્ય દિવસ નિમિત્તે અનુસૂચિત જાતિ સમાજ અમદાવાદ જિલ્લા દ્વારા Dholka mamlatdar કચેરીમાં મામલતદારને એક આવેદનપત્ર આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે અનુસૂચિત જાતિ સમાજના કાર્યકરો હાથમાં પ્લેકાર્ડ સાથે Dholka mamlatdar કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી ગૃહમંત્રી amitshahના રાજીનામાની માંગણી કરી હતી. ત્યારબાદ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ Dholkaના mamlatdar એસ આર ત્રિવેદીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું અને સવા શેર સૂંઠ આપી સંદેશ પાઠવ્યો હતો કે અમારી માએ પણ સવા શેર સૂંઠ ખાધી છે અને શીખવ્યું છે કે કોઈનું અપમાન કરવું નહીં અને કોઈનું અપમાન સહેવું નહીં. આવેદનપત્ર આપતી વેળા રમીલાબેન પરમાર, સરોજબેન પરમાર, લક્ષ્મીબેન મહેરિયા, હિનાબેન મકવાણા, શર્મિષ્ઠાબેન ચૌહાણ, છાયાબેન મહેરિયા, દિનેશભાઈ મકવાણા, દિનેશભાઈ ઝાલા, બાવલભાઈ ખંડવી, જિગ્નેશ શ્રીગોડ, મિતેશ મકવાણા, પ્રવીણભાઈ જાદવ, અશોકભાઈ રાઠોડ, મનસુરખાન તાલુકદાર, ફિરોઝખાન પઠાણ, પૂજાભાઈ સોલંકી હાજર રહ્યા હતા.
જય ભીમ. આજે અમે mamlatdar Dholka કચેરી અ, હાજર છીએ અને આજે અમારો આવેદનપત્ર આપવાનો એક કાર્યક્રમ હતો. આ આવેદનપત્ર આપવાનો હેતુ એટલો હતો કે ડૉક્ટર બાબા સાહેબનું ગૃહમંત્રીએ જે અપમાન કરેલું છે એના બાબતે આવેદનપત્ર આપ્યું છે અને આજે શૌર્ય દિવસની અમે ઉજવણી પણ કરી રહ્યા છે અને આજે એમને એક સવાસે સૂંઠ સાથે અમે સંદેશો આપી રહ્યા છે કે અમારી માએ બી સવાસે સૂંઠ ખાધી છે અને અમારી માએ પણ અમને શીખવ્યું છે કે કોઈનું અપમાન કરવું નહીં અને કોઈનું અપમાન સહવું નહીં. એટલે આ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જય ભીમ.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.